નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત દુદાભાઈ ચૌહાણ. મિત્રો, પી એમ કિસાન સન્માન નિધી યોજનામાં જે ખેડૂતો લાભ મેળવી રહ્યા છે, આવા ખેડૂત મિત્રો માટે જે પીએમ કિસાનનો સત્તરમો હપ્તો આવવાનો બાકી છે, એના માટે મિત્રો આપણને અગત્યના સમાચાર મળી રહ્યા છે કે સત્તરમો હપ્તો ક્યારે આવશે. તો મિત્રો, સત્તરમા હપ્તાને લઈ અને આપણને અગત્યના સમાચાર હમણાં જ મળ્યા છે, તો હું તમને આ વિડીયોની અંદર માહિતી આપવાનો છું કે આખીર પી એમ કિસાન સન્માન નિધી યોજનાનો સત્તરમો હપ્તો ક્યારે મળશે. મિત્રો, પી એમ કિસાન સન્માન નિધી યોજના અંતર્ગત જે ખેડૂતોને બબ્બે હજાર રૂપિયા ચાર ચાર મહિનાના સમયે આપવામાં આવે છે, એટલે કે વર્ષની અંદર કુલ છ હજાર રૂપિયા આપવામાં આવે છે અને આ છ હજાર રૂપિયા ખેડૂતોને ખેતીમાં આર્થિક મદદ થાય એના માટે પ્રધાનમંત્રી જે છે એ આ ખેડૂતોને છ હજાર રૂપિયા ચૂકવે છે અને એ ડીબીટીના માધ્યમ ડીબીટીના માધ્યમથી એટલે કે ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફરના માધ્યમથી ખેડૂતોના ખાતામાં જમા કરે છે. તો મિત્રો, આજ દિન સુધી ખેડૂતોના ખાતામાં કુલ સોળ હપ્તા જે છે બબે હજારના એ જમા થયા છે. તો હવે સત્તરમો હપ્તો જમા થવાનો છે અને સત્તરમા હપ્તાને લઈ અને આપણને એક અગત્યના સમાચાર મળ્યા છે, તો હું તમને આ વિડીયોની અંદર બતાવવાનો છું કે આખીર સત્તરમો હપ્તો પી એમ કિસાન સન્માન નિધિનો ખેડૂતોના ખાતામાં ક્યારે જમા થશે. તો મિત્રો, વિડીયો સાથે બન્યા રહેજો અને જો વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરજો. ચેનલમાં જો સૌપ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને જે બાજુમાં આપેલ બેલ આઇકન છે એને મિત્રો ઓલ પર તમે પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી જો હું કોઈ પણ પી એમ કિસાન રિલેટેડ વિડીયો જો મારી ચેનલમાં અપલોડ કરું તો જે એનું નોટિફિકેશન છે એ આપને સૌથી પહેલાં મળતું રહે અને આપ સૌથી પહેલાં મારો વિડીયો નિહાળી શકો. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો કે હું અત્યારે પી એમ કિસાન જે પોર્ટલ છે, સરકારનું ઓફિશિયલ પોર્ટલ, એ પોર્ટલ હું ઓપન કરી અને તમારી સામે બેઠો છું. તો મિત્રો, આ જે પીએમ કિસાનનું ઓફિશિયલ પોર્ટલ છે અને આ પોર્ટલ પર અહીંયા આપણને લિંક દેખાય છે જે ટ્વિટર હેન્ડલની છે, જે ટ્વિટર હેન્ડલ ઓફિશિયલ ભારત સરકારનું છે. અહીંયા તમે આ જે ટ્વિટર હેન્ડલ જે છે એના પર ઓકે આપી અને ટ્વિટર હેન્ડલ તમે ઓપન કરો.
તો મિત્રો, આ જે ટ્વિટર હેન્ડલ છે એને તમારે ઓપન કરવાનું છે અને ઓપન કરશો એટલે એ જે ટ્વિટર હેન્ડલ છે, જે સરકારનું ઓફિશિયલ ટ્વિટર હેન્ડલ છે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધી યોજનાનું. અને હવે અહીંયા તમે આમ ઉપર સ્ક્રોલ કરશો, આવી રીતના ઉપર સ્ક્રોલ કરશો, આમ ઉપર સ્ક્રોલ કરવાનું છે તમારે. તો અહીંયા આપણને એક અપડેટ મળી રહી છે, જે અપડેટ છે કે જે પી એમ કિસાન સન્માન નિધી યોજના છે એ યોજનાની અંદર જે ખેડૂત મિત્રોને ઈ કેવાયસી બાકી હોય તો એ ઈ કેવાયસી જલ્દીથી જલ્દી કરાવી લે. એટલે કે ઈ કેવાયસી જે સિચ્યુએશન છે, પી એમ કિસાન અહીંયા લખેલું છે પી એમ કિસાન સેચ્યુરેશન ડ્રાઈવ પંદરમી જૂનથી સોરી પાંચ જૂનથી પંદરમી જૂન સુધી જે ઈ કેવાયસી છે એ ઈ કેવાયસી જે ખેડૂતોની બાકી હોય તો પંદર જૂન સુધી, પાંચ જૂનથી પંદર જૂન સુધી ઈ કેવાયસી જલ્દીથી જલ્દી કરાવી લે એવું અહીંયા પોસ્ટર મૂકવામાં આવ્યું છે. અને અહીંયા જો લખેલ છે get your e K Y C done and unlock your P M Kisan benefit, એટલે કે તમારી ઈ કેવાયસી જો બાકી હોય તો ઈ કેવાયસી કરાવી લો અને અનલોક એટલે કે પી એમ કિસાન યોજનાનો લાભ ચાલુ કરાવો. પછી અહીંયા લખેલું છે નવ દિવસ એટલે કે નાઇન ડે ટુ ગો, એટલે કે હવે શેષ નવ દિવસ બચ્યા છે. નવ નવ દિવસની અંદર તમારે ઈ કેવાયસી જે છે બાકી હોય તો તમે પૂર્ણ કરાવી લેજો નવ દિવસની અંદર, કારણ કે નવ દિવસ જ્યારે પૂર્ણ થશે આજથી કરી અને નવ દિવસ પૂર્ણ થશે પછી ઈ કેવાયસી મિત્રો મારા અનુમાન પ્રમાણે થઈ શકશે નહીં. અને પછી જે આ અહીંયા સેચ્યુરેશન જે અભિયાન આપેલું છે જે પાંચમી જૂનથી પંદર જૂન સુધી, એટલે કે આપણે અહીંયા અંદાજ લગાવી શકીએ છીએ કે પાંચમી જૂનથી ઈ કેવાયસી ચાલુ કરવામાં આવે છે અને પંદરમી જૂન સુધી ઈ કેવાયસી ચાલુ રહેશે. અને પંદર જૂન પછી મારા અનુમાન પ્રમાણે સોળ જૂને અથવા તો વીસ જૂને અથવા તો સત્તર જૂને, એમાં બે ત્રણ તારીખો જે વચ્ચે છે, ટૂંકમાં પંદર જૂન પછી ગમે ત્યારે પીએમ કિસાનનો સત્તરમો હપ્તો ખેડૂતોના ખાતામાં જમા થઈ શકે છે. કારણ કે એ મિત્રો હું એટલા માટે કહું છું કે અહીંયા સરકારે આ નોટિફિકેશન મૂકેલું છે અને સેચ્યુરેશન અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે કે તમારી જો ઈ કેવાયસી બાકી હોય તો તમે જલ્દીથી જલ્દી પાંચમી જૂનથી પંદરમી જૂન સુધી ઈ કેવાયસી પૂર્ણ કરાવી લો. અને આ ઈ કેવાયસી પંદરમી જૂન સુધી પૂર્ણ કરાવ્યા પછી સરકારનો કદાચ એવો નિર્ણય હોઈ શકે કે પંદર જૂન પછી કોઈ પણ તારીખે વીસ જૂને અથવા તો સત્તર જૂને, અઢાર જૂને, આ જે પાંચ છ દિવસ છે, આ પાંચ છ દિવસની અંદર ગમે ત્યારે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધી યોજનાનો સત્તરમો હપ્તો ખેડૂતોના ખાતામાં જમા થઈ શકે છે. તો મિત્રો, તમારે પણ જો ઈ કેવાયસી બાકી હોય તો જલ્દીથી જલ્દી કરાવી લો અને શેષ હવે નવ દિવસ બાકી રહ્યા છે એવો અહીંયા આપણને લોગો બતાવી રહ્યો છે. Nine day to go, get your e K Y C done and unlock your P M Kisan benefit. તો મિત્રો, તમને પણ તમારે પણ જો કેવાયસી બાકી હોય પીએમ કિસાનની તો કેવાયસી કરાવી લો અને પંદર જૂન પછી ગમે ત્યારે, જે મેં આ પાંચ છ દિવસ કયા તમને, સત્તર જૂન અથવા તો અઢાર જૂન કે વીસ જૂન, આ જે સમયગાળો છે આ સમયગાળાની અંદર ગમે ત્યારે પીએમ કિસાન સન્માન નિધી યોજનાનો સત્તરમો હપ્તો ખેડૂતોના ખાતામાં જમા થઈ શકે છે. પણ મિત્રો, હજુ કોઈ ફિક્સ તારીખ આપવામાં આવી નથી સરકાર તરફથી કે આ તારીખે પી એમ કિસાન સન્માન નિધી યોજનાનો સત્તરમો હપ્તો જમા થશે. પણ આ પોસ્ટર જે મૂકવામાં આવ્યું છે એ પોસ્ટર પરથી આપણે અનુમાન લગાવી શકીએ છીએ કે આ જે અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે, સેચ્યુરેશન અભિયાન જે ડ્રાઈવ ચલાવવામાં આવી રહ્યું છે કે ઈ કેવાયસી તમે જલ્દીથી જલ્દી પાંચ જૂનથી પંદર જૂન સુધી કરાવી લો, તો એનો મિનિંગ એ થાય છે કે હવે પીએમ કિસાન સન્માન નિધી યોજનાનો સત્તરમો હપ્તો જલ્દીથી જલ્દી ખેડૂતોના ખાતામાં જમા થાય એવી શક્યતા આપણને જોવા મળી રહી છે. પરંતુ સરકાર તરફથી હજુ ઓફિશિયલ કોઈ ઘોષણા, કોઈ જાહેરાત કરવામાં આવી નથી. તો મિત્રો, આશા રાખું છું કે આજનો વિડીયો આપને પસંદ આવ્યો હશે. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો. ચેનલમાં જો સૌપ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને જે બાજુમાં આપેલ બેલ આઇકન છે એને મિત્રો ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ પણ પીએમ કિસાન રિલેટેડ વિડીયો જો મારી ચેનલમાં અપલોડ કરું તો જે એનું નોટિફિકેશન છે એ આપને સૌથી પહેલાં મળતું રહે અને આપ સૌથી પહેલાં મારો વિડીયો નિહાળી શકો. તો મિત્રો, ફરી મળીશું કોઈ નવા વિષય સાથે, ત્યાં સુધી આપના દોસ્ત દુદાભાઈ ચૌહાણને રજા આપશો. નમસ્કાર.